બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની આ આદ પર્વની કથા સાંભળનાર સર્વે શ્રોતાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. મિત્રો, આપણે અઠ્યાવીસમાં કડવા સુધી વાત કરી તે પ્રમાણે સહદેવ કહે છે હું માળા કરું છું અને ભીમને ફૂલ લેવા મોકલો. ત્યારે મા ભીમને પુકાર કરે છે, ભીમ માની જોડે આવે છે અને આગળ શું થાય છે તે આપણે ઓગણત્રીસમાં કડવામાં જાણીએ. મહાભારતની આ કથા સાંભળનાર જે પણ મનુષ્ય, પ્રાણી, પશુ આ કથા સાંભળે છે તેને કરોડ જન્મના કોટી કોટી પાપ મટે છે એવું વૈશંપાય ઋષિ જન્મેજયને કહે છે. જન્મેજય રાજાનો કોઢ જો મટ્યો હોય તો આ કથા સાંભળવાથી જરૂર પાપ મટે છે. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. ભીમસેન આવ્યો માતાની પાસે, પૂછ્યું ધરીને પ્રેમ, કહો માતા સુખની રે દાતા, મને બોલાવ્યો કેમ? કુંતાજી કહે તોફાન મૂકીને કામ મારે તત્પર થાવો, પેલા બાગમાં ઠાકોરજી સારું ફૂલ લેવા જાવો. બાગ બતાવે છે. કુંતાજી કહે છે, ભીમ કે માં મને કેમ બોલાયો? ત્યારે કુંતાજી એને પેલો સામો કે બાગ છે એમાંથી તમે પુષ્પ લઈને આવો બેટા, ઠાકોરજી માટે મારે સેવા કરવા જોઈએ છે, એમને ચડાવવા છે. ભીમ કહે હું નહીં જાઉં માં, અમો થાક્યા પગ પાળા. કુંતા કહે તું છે નવરો ને બીજા જપે છે માળા.
ભીમ કહે માં મોકલો રે મને, મેસા કરેલા પાપ, નથી નવરો યમુનાજીમાં હું પણ જપું છું જાપ. ભીમ કહે છે કે માં, અમે પગપાળા ચાલીને આવ્યા એટલે અમે તો થાકી ગયા છીએ. એટલે કુંતાજી કે તું નવરો છે ને બીજા બધા માળા જપે છે, એટલે તું જ જા દીકરા. ભીમ કે કેમ માં મને જ મોકલો છો, મેં એવા શું પાપ કર્યા છે? હું નવરો નથી માં, હું પણ જમુનાજીમાં માળા જપું છું, એવું ભીમ કુંતાજીને કહે છે. કુંતા કહે તું મેલ ચાળા જા દીકરા મુક દોટ, લઈ આવ પુષ્પ એક ઝપાટે ઓ દિશે બાગ કોટ. કુંતાજી કે દીકરા તું ચેનચાળા મૂકી દે, ભલો થા ને પેલો જો સામે બાગનો કોટ દેખાય છે એમાં બાગ છે, તું જા ફૂલ લેતો આવો. ત્યાં જઈને માળીને રે કહેજે પાંડુરાયનો તન, પુષ્પ જોઈએ સેવા સારું કરવું દેવ પૂજન. કુંતાજી કહે છે કે ત્યાં તું જઈને માળીને એમ કહેજે કે હું પાંડુરાયનો દીકરો છું, એમનો તન છું અને ઠાકોરજીની સેવા સારું પુષ્પ જોઈએ છે, એમ કરીને એમની જોડે માગી લેજે કે દેવ પૂજન કરવું છે. એમ કહીને રે લાવજે માગી રાખજે મનવશ તારું, અનેક તરેહના મેવા હશે પણ હાથ ન લેતો વારું. મન વશમાં રાખજે ભીમ તારું, ત્યાં અનેક તરહના મેવા હશે પણ તું હાથમાં મત લેજે અને હાથે ન લગાડતો. ભીમે જાણ્યું ત્યાં છે ખાવાનું, તરત થયો તૈયાર, વધારે એક વસ્ત્ર લઈને ચાલ્યો વાયુ કુમાર. ભીમે જાણ્યું કે હા ત્યાં ખાવાનું જબરું છે, એટલે એક વધારાનું વસ્ત્ર છાનો માનો હાથે લઈ લીધું છે અને વાયુકુમાર પવનપુત્ર ત્યાં ચાલ્યો છે ભીમ.
ફળમાં ચિત્ત છે, ફૂલમાં રે પ્રીત છે, ચાલ્યો આવે ચડી ચોટ, જાણ્યું ક્યાં હશે દરવાજો, આ તો ફરતો કોટ. એનું ચિત્ત વૃત્તિ ફળમાં લાગી ગઈ છે અને પ્રીત ફૂલમાં છે. મા માટે ફૂલ લેવા છે એ પ્રીત છે અને મન ફળમાં લાગ્યું છે ક્યારે ખાવું, એટલે ચડી ચોટ દોડતો દોડતો આવ્યો અને જોયું કે આ તો કોરે મોરે કોટ છે, દરવાજો ક્યાં હશે? દરવાજો શોધવા ક્યાં જાવું, કીધી દોટા હળિયો, આઘે જઈને છલાંગ મારી કોટ કૂદીને પડ્યો. ભીમ કહે છે કે દરવાજો વળે ક્યાં ગોતવા જાશું? થોડો આગળ જઈને હળી મારી જબરજસ્ત અને છલાંગ મારી અને કોટ કૂદીને બગીચામાં પડ્યો છે. બાગમાં પડ્યો રે સૂત સતીનો, નિરખી દિશાએ ચાર, પુષ્પ તણી ઘણી પીમળ આવે, વનસ્પતિ દસ વાર. ચારે દિશાએ નિરખે છે, ફૂલોની એકદમ પ્રેમળ ખુશ્બુ આવે છે. દસ ભાર વનસ્પતિ ત્યાં લાગેલી છે. કમળ કેતકીને કુસુમ કેવડો, જુઈ ચુમેલીના ફૂલ, મોગરો મરેઠીને આક અરેઠી, બોરસલી પડવેલી. કેવા કેવા ફૂલ છે ત્યાં, ઋષિ કહે છે. કમળ કેતકીને કુસુમ કેવડો, જાય જુઈ ચમેલી, મોગરો મરેઠી આક અરેઠી, બોરસલી પડવેલી. સૌભાગ્ય સુંદરી સૂરજવંશી, ચંપક ચંપા ને ચંપો, બટ મોગરો ને વેલ મોગરો, કોટા શાળી વિસંપો. આવા આવા ત્યાં ફૂલ છે. કમળ, કેતકી, કુસુમ, કેવડાઓ, જુઈ, ચમેલી, મોગરો, મરેઠી, આક, અરેઠી, બોરસલી, સૌભાગ્ય સુંદરી, સૂરજવંશી, ચંપક, ચંપો, ચમેલી, બટમોગરો, વેલ અને કોટાવાળો વીસ ચંપો, બધા ત્યાં ઝાડ લાગેલા છે. ગુલાબ ગુલ ચંપી ગુલદાઉદી, ગુલબાસ ગોટા હજારી, પારસ ધોળિયો જાસૂદ શાળા, કરેણો હાથરો ને વ્યારી.
વિવિધ ચા વિવિધ વૃક્ષ ચારુ ને ચારોળી, ચંદન ચંપુ ને અંક, વેલ વાલોળ ને વેલ છડો છે, આસાળ વાંક્યો વંક. આંબા આંબળા ને આંબલી, અરણી અગથિયો ને નાર, પીપળા પીપળી પારસ જોબુ ને બોર બપૈયાની હાર. એ આંબા આંબલી અરણી ને અગથિયો ને અનાર, પીપળા પીપળી ને પારસ જોબુ બોર બપૈયાની હાર. શિમળા સેતુરી ને શ્રીફળા ફોફળી, તાડ તાડીને ખજૂરી, શેકટ શેલડી રે લોબી અનુસડી પણ ભૂરી. કમખી પપનસ અનનસ ફણસ, મીઠા લીંબુ ને નારંગી, જરદારુ આલુ અંજીર બદામ, કેરી કેરા ઝાડ જંગી. ગુલાબ ગુલચંપો ગુલદાઉદી ગુલબાસ ગોટા હજારીગલના પારસ દોળિયો જાસૂદ કણેર હાથરોવ્યારી વિવિધ વૃક્ષો છે ત્યાં. ચારુ ચારોળી ચંદન ચંપો વેલ વાલોળ આસાળ આંબા આંબળા આંબલી અરણીયો અગથિયો અનાર પીપળા પીપળી પારસ જોંબુ બોર પપૈયું એમની તો હારો છે. શીમળા શેતુરી શ્રીફળા ફોફળી તાડ તાડીને ખજૂરીની પણ હારો છે. શેકટ શેલડી લાંબી અનસુડી પણ પૂરી છે. કમખી ફણસ અનાનસ મીઠા મીઠા લીંબુ અને નારંગીના ઝાડ ત્યાં લાગેલા છે. એટલો બગીચો શોભે છે. જરદાળુ આલુ અંજીર બદામ કેરી એના તો ખૂબ જ ઝાડ છે. દ્રાક્ષના વેલાને દ્રાક્ષ લળેલી અખોડને ગેરાણી, પાકા ફળની હોડમથી ભરાયું ભીમના મોંમાં પાણી. દ્રાક્ષના વેલા લળેલી દ્રાક્ષ છે, અખરોટના ઝાડ છે, પાકા ફળની એની સુગંધથી ખુશ્બુથી ભીમના મોઢામાં પાણી છૂટ્યું છે. મનવસ રહ્યું નહીં રે ત્યારે વિચાર કીધો એમ, માતાએ ફળ હાથે તોડવાનું ના કયું કરું કે. મનમાં વિચાર કરે છે કે માએ તો હાથથી ફળને અડવાનો ના પાડ્યો છે, હવે કેમ કરું?
સાચા સોગન ખાતા સૂટીએ વિચાર્યું દિલ સાથ, બે ચાર વૃક્ષનું જૂથ હોય ત્યો ભીમ ભીડાવે હાથ. હચમચાવીને ખેંચી રે કાઢે પછાડે પૃથ્વીની માય, પાકા પાકા ફળ ગરીને ભૂમિએ ઢગલો થાય. વૃક્ષ કહાડે ભૂમિ પસાડે પડે તે ફળ ખાય, રમે ઘૂમે છે બાગમાં બળિયો ભય જઈ જરાય. ભીમે વિચાર કર્યો છે કે માતાએ ફળ હાથથી તોડવાનું તો ના પાડ્યું છે, પણ હવે આપણે હાચા હોગન હાથના જ નડશે એમ વિચારી અને એને મગજ દોડાયું છે. બે ચાર વૃક્ષ જ્યાં ભેગા છે ત્યાં ભીમ સીધી બાથ ભીડાવે છે અને એને હલાઈ હચમચાઈને બહાર ખેંચી કાઢે છે આખા ઝાડને, અને જોરથી ધરામ પૃથ્વી ઉપર પછાડે છે. પાકા પાકા ફળ જે હોય એનો ભૂમિએ ઢગલો થાય છે ધરતી ઉપર. એ વૃક્ષ કઢા કાઢી અને ભૂમિ પછાડે છે અને પછી ફળ ખાવા માંડે છે. એમ ખાય છે ભીમ અને રમે છે બાગમાં અને ઘૂમે છે, એ ફરે છે, કોઈ જાતનો એને ભય નથી. ત્યારે જુઓ આગળ, તે બાગના દરવાજા ઉપર માળી રહે છે રખવાળ, તેણે કડાકા ઝાડના સોંભળ્યા ને પેટ મારે પડી ફાળ. દરવાજા ઉપર ત્યાં માળી રખેવાળ રહે છે, એને કડાકા ભડાકા સાંભળ્યા અને એના પેટમાં ફાળ પડી છે.
આયો અગાસીમાં જોવા સારું દીઠી ભીમની પૂંઠ, કોણ મુઓ હરામ ખાનાર અકલ વિનાનો ઊંટ. આવી રહ્યું છે આયુષ્ય તારું ફળ ખાવા મન મોયું, એટલે ભીમે આડી આંખે એણે અગાસી સામું જોયું. ભીમની પૂંઠ જોઈને માળી બોલ્યો છે, અગાસીમાં ચડીને જોયું ત્યારે ભીમનો વાંસ પૂંઠ દેખાણી છે. માળી શું કહે છે કે આરામ ખાનાર મુઓ કોણ છે? જોરથી બોલે છે માળી, અકલ વિનાનો ઊંટ હોય એવો આખો બગીચો તોડી નાખ્યો, એને ખબર નથી પડતી કોણ છે આ? આવી રહ્યું છે કે તારું આયુષ્ય, આવું છું હું હમણાં, ફળ ખાવાનું મોકલી દે, મેલ દે. એટલે ભીમે થોડું આડી આંખે અગાસીની સામે જોયું છે. માળીને દીઠો મનમાં વિચાર્યું સુકન માઠા થાશે, ગાળો શોખીને ગામમાં જાશું તો જન્મ ગાળોમાં જાશે. એવો અવળો અરથ લીધો, ક્રોધ હળાહળ ચડ્યો, છલંગ મારીને ઉછળ્યો તે જઈ ધાબામાં પડ્યો. ભીમે મનમાં વિચાર કર્યો છે કે શુકન માઠા થઈ જશે અને આની ગાળો સાંભળીને આપણે ગામમાં જાઓ તો આખો જન્મ ગાળોમાં જ જશે. એવો એને અવળો અર્થ મનમાં લઈ અને એકદમ ક્રોધ ચડાયો છે અને છલંગ મારી અને જ્યાં પેલો માળી ઊભો છે તે ડાયરેક્ટ ધાબા ઉપર પડ્યો છે ભીમ. ધમ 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 ધાબુ રે ધ્રુજ્યું, માળી સુજરવે તાપ, થર થર એ ધ્રુજ્યો હાથ જોડ્યા સંગાત. થર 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 એ રે ધ્રુજ્યો હવે ની બોલું મા બાપ. ભીમ ધડામ દઈને ધાબા ઉપર આવ્યો, ધાબુ થર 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 ધ્રુજવા માંડ્યું છે. માળીના પણ પગ ધ્રુજે છે. માળી હાથ જોડે છે કે મા બાપ હવે હું નહીં બોલું. ભીમ કહે ભલો ગાળ દેનારો ઝડપ લઈને ઝાલ્યો, મસ્તક ઉપર ફેરવીને તરત બગલમાં ઘાલ્યો. ભીમ કહે ભલો ગાળો દેનારો ઝડપ જઈને ઝાલ્યો, મસ્તક ઉપર ફેરવીને તરત બગલમાં ઘાલ્યો.
ભીમ કહે ગામની ને વનની દેવી કહાડજે રોગ, પહેલ વહેલો રે ગામ મારે જાતા તને આપું ભોગ. ભીમે એને ઝડપ દઈને જાલીને બગલમાં ઘાલ્યો છે અને ભીમ કહે છે કે હે ગામની દેવી, આ વનની દેવી, ગામ ખેડાની દેવી, તું બધો રોગ દુઃખ દુઃખ દૂર કરજે અને પેલો આ ગામમાં પ્રવેશ કરું છું એટલે તને આનો ભોગ આલું છું. માની લે જે રે ભક્ષ માળીનું એમ વધ્યો મુખવાણ, બગલમાં બળ કરીને દાટ્યો, કાઢી નાખ્યો પ્રાણ. આ માળીનું ભક્ષ માની લેજે માં, એમ કરી અને એને બગલમાં બરોબર દાબ્યો એટલે એનો પ્રાણ નીકળી ગયો માળીનો. પછી મળદું મૂક્યું ધાબામાં, માળીના મહેલમાં વાધ્યો, શોધીને લાવ્યો દોરડો લોબો ને માળી ચરણથી બાંધ્યો. મહેલમાં જઈને દોરડું લાવ્યું છે અને એ મરેલા માળીના મળદાને એને દોરડાથી બાંધ્યું છે, ચરણોથી માળીને બાંધ્યો છે અને હવે ત્યાંથી મહેલમાં જાય છે લઈને. મહેલમાં મળદું લઈને ચાલ્યો, હસવાનો ખેલ કીધો, દરવાજાની કમાન વચ્ચે ઊંધો ટોંગી દીધો. બરાબર મહેલનો દરવાજો છે ત્યાં એને ઊંધો બાંધી દીધો છે, લટકાયો છે ત્યાં. પછી પાછો એ તો બાગમાં રે પડ્યો, કીધું સરોવર સ્નાન, ફૂલ વીણીને ફળજ ખાયે નફકરો મસ્તાન. ફેર પાછો બાગમાં ગયો છે ભીમસેન. સરોવર બાગમાં જે છે તે સ્નાન કર્યું છે અને ફૂલ વીણી લીધા છે અને ફળ ખાય, બિલકુલ કોઈ ફિકર વગર મસ્તાન થઈને ફરે છે. એવા માયાવી માળીની પુત્રી ખાવાનું ભાથું લઈ દરવાજા મારે પેસવા મોડ્યું, થરથર કંપી ગઈ.
એવામાં માળીની પુત્રી ત્યાં એમને માળીને ભાથું ખવડાવવા માટે બપોરનું ત્યાં બાગમાં આવે છે અને એને મહેલના દરવાજામાં જ માળીને ઊંધો લટડતો જોયો અને થર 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 એના પગ ધ્રુજ્યા છે. સબ દીઠું તવ લાગી સોસાવા, આ કૃત્ય કોણે કીધું? એવે ભીમની પૂંઠ દીઠી ભાથું ત્યાં ફેંકી દીધું. રોવા લાગી છે કે આ કૃત્ય કોણે કર્યું? એવામાં એને ભીમની પૂંઠ દેખાણી એટલે ભાથું નાખી દીધું છે અને ત્યાંથી નાઠે છે, દોડે છે. દડબડ નાઠી નગરમાં આવી રાજ્યસભાની માય, આંસુડા છૂટે શીશ કૂટે છે દુર્યોધન ત્યાં. જ્યાં રાજ્યસભા ભરાયેલી છે, દુર્યોધન ત્યાં બેઠો છે, ત્યાં એ દડબડ દોડતી દોડતી રાજ્યસભામાં આવી છે. એના આંસુ ચોધાર જાય છે અને માથું કૂટવા મંડી છે. દુર્યોધન ત્યાં બેઠો છે. છત્રપતિ કહે કેમ છોકરી તવ વદી પુત્રી વચન, મારા બાપને મોરી નોખ્યા છે કોઈ અલમસ્ત જન. દુર્યોધન બોલ્યો કેમ છોકરી? એટલે માળીની છોકરી બોલી છે કે મારા બાપને મારી નોખ્યો કોઈ અલમસ્ત માણસ છે. બગીચો બધો ભાગી રે નાખ્યો, સોંભળ્યું દુર્યોધન. એકદમ સો મલ્લ બોલાવ્યા ક્રોધ કરીને રાજન. છોકરી કહે છે કે બગીચો બધો ભાગી નાખ્યો, એટલે દુર્યોધન એકદમ ક્રોધે થયો છે અને એને સો મલ્લ બોલાયા. બોલાવો સો મલ્લને. સો મલ્લ બોલાયા છે. એક સો મલ્લ ત્યાં આવીને ઊભા, છત્રપતિ કહે જાવો, બાગનો ભાગનાર માળીનો મારનાર તેને બોધીને લાવો. મલને કહે છે દુર્યોધન કે બાગનો ભાગનાર અને માળીને મારનાર જે છે એને બાંધીને તમે લેતા આવો.
મલ કહે છે વારું મહારાજા, કઈ ચાલ્યા ચડી ચોટ. ગેડીઓ લીધી તૈયારી કીધી, દડબડ મૂકી દોટ. મલ કહે છે કે હો મહારાજ, એમ કરીને એમને પોતપોતાની લકડીઓ ગેડીઓ ઉઠાઈ છે અને દડબડ દડબડ દોટ મૂકી છે બગીચા બાજુ. ધમ ધમે ધરતીને મલ્લોને ચરણે જોર ઝપાટે ગયા. સાંભળ્યું ભીમે મન વિચાર્યું, ધબડકા કોક થયા. ભીમે સાંભળ્યું કે આ શેના કોક ધડબડાટા તો થયા, પેલી બાજુ મલ દોડતા આવે છે એના. એવું જાણી ફળ મૂકીને ઉઠ્યો, જ્યાં વૃક્ષ ઘેરો હતો તે ઝાડના ઝાડામાં પેસી ઊંધો થઈને સૂતો. ભીમ છે તે એકદમ વૃક્ષોનો ઘેરો છે, એ ઝાડામાં જઈ અને ઊંધો પેસીને સૂઈ ગયો છે. એટલામાં મલ્લ લોકો રે આયા, પાકા કર્યા મન સુબા. નેવું જણા મઈ શોધવા પેઠા ને દરવાજે દસ ઉભા. નેવું જણા બગીચામાં શોધવા પેઠા છે બધા ઝાડોમાં, અને દસ જણા દરવાજે ઊભા છે કે નાસી ન જાય એટલા માટે. બીજા સર્વે રે શોધવા રે લાગ્યા, ભીમે કર્યો છે વિચાર. આવ્યા છે તો હોશ એમની પૂર્ણ કરવી સાર. ભીમે વિચાર કર્યો કે હવે આયા છે તો એમની હોશ પૂરી કરી દઈએ, ભલે આયા. હોશો પૂર્ણ પાડવી ને જ કર્યો વિચાર. વ્યાસ વલ્લભયમયુચરે ભીમ સુરો સરદાર. હવે આપણે આગળ ત્રીસમા કડવામાં જોશું. ત્યાં સુધી સર્વે શ્રોતાઓને મારા ઓમ નમો નારાયણ. બોલો જય જય શ્રી રણછોડ.